જે વિદ્યાર્થીઓને રમેશ પારેખ ગીતકાર તરીકે અભ્યાસક્રમમાં છે, એ લોકો બહુ દિવસથી મેડમ જીવન કવન કરાવો એવું લખી રહ્યા છે. જે જમાનામાં ગૂગલ હોય, વિકીપીડિયા હોય, ત્યારે તમને જીવન કવન કેમ નથી મળતું એ મને સમજાતું નથી. કાં તો તમે આળસુ છો, કાં તો તમે બહુ જ નિર્દોષ છો. તમારા અભ્યાસક્રમમાં રાજેશ પંડ્યાનું આ સંપાદન છે. એણે ગીત વિશે, ગઝલ વિશે બહુ જ સરસ રીતે વાત કરી છે. તો પોતાના અભ્યાસક્રમને લગતું તમારે આમાંથી વાંચવું જ જોઈએ. તો પહેલાં આપણે રમેશ પારેખ જીવન અને કવનની વાત કરીએ, પછી એના ગીત વિશે અને ગઝલ વિશે પણ વાત કરીશું. રમેશ પારેખની સર્જક કેફિયત ટીવાય બીએ માટે મેં મૂકેલી છે. એક પ્લેલિસ્ટ જોજો જેમાં સર્જક કેફિયત હશે. રમેશ પારેખની સર્જક કેફિયત સાંભળજો. દરેક સર્જક પોતે કેવી રીતે લખતો થયો એની વાત કરતો હોય છે, એ સાંભળજો જરા. તો રમેશ પારેખ જીવન અને કવન. ઓળખાય મુખ્યત્વે કવિ તરીકે, પણ નાટકો પણ લખ્યા છે, વાર્તાઓ પણ લખી છે અને બાળ સાહિત્યકાર તરીકે એમનો દરજ્જો ઘણો ઊંચો હતો. 27 નવેમ્બર 1940માં અમરેલી મુકામે એમનો જન્મ અને 17મી મે 2006 રાજકોટ મુકામે મૃત્યુ. 60-70 પછીના સૌથી લોકપ્રિય ગીત કવિ. આપણે એવું પણ કહી શકીએ કે આજ પર્યંત રમેશ પારેખને મળી એટલી લોકપ્રિયતા બીજા કોઈ ગીત કવિને નથી મળી. સરકારી નોકરી કરતા પણ ચિત્ર અને સંગીત બેવનો એમને શોખ હતો. સાહિત્યના રસિક જીવ હતા. આપણે એવું કહી શકીએ કે તમને તો પાછા પિતા માતાના નામ બી જોઈએ, તો પિતાનું નામ મોહનલાલ, માતાનું નામ નર્મદાબેન. સ્વાભાવિક રીતે ઘરમાં ધાણીફૂટ કાઠિયાવાડી બોલાતી, એટલે રમેશ પારેખના ગીતોમાં તમે એ ધાણીફૂટ કાઠિયાવાડી સાંભળી શકો છો. પ્રાથમિક શિક્ષણ અમરેલીમાં. નાનપણના મિત્રો સાથે ગાંડીવ, બાલમિત્ર જેવા સામયિકો વાંચતા.
કાંતનો પૂર્વાલાપ એમના ભાઈને ભણવામાં આવતો. વસંત વિજય કાવ્યથી પ્રભાવિત થઈ મોટા ભાઈએ પ્રકૃતિ વિજય કાવ્ય લખ્યું. એ જોઈને 10 વર્ષના રમેશ પારેખને પણ કાવ્ય રચવાનું મન થયું અને એમણે લખ્યું, હે પ્રભુ તમને નમું છું હાથ જોડીને અરે. એમને લાગ્યું કે આ તો મોટી બેન સુવડાવતી વખતે જે ગીત ગાતી હતી એના જેવું જ થયું. એમણે પછીથી કબૂલ્યું છે કે શ્રુતિ સંસ્કાર, કાને સાંભળેલું એમને એમના ગીતોનો લય અને ઢાળ પણ લોકગીતો પર વધારે છે, એનું કારણ જ આ છે. એમણે લખ્યું છે કે આજે હું સર્જકની આંતરકથા કહું છું ને તમને, જે એની કેફિયત જે તમે સાંભળો, કે હું ગીતો અને ગઝલોના લય કાન દ્વારા શીખ્યો છું, એવું રમેશ પારેખે એમાં લખ્યું છે. ચિત્રકળાનો શોખ પણ જે જે આર્ટ્સમાં મુંબઈ ભણવું હતું, પણ આર્થિક હાલત નબળી, ન ભણી શક્યા. 1958માં મેટ્રિક પાસ કરી તરત જ સરકારી નોકરીએ લાગી ગયા. કોલેજનું શિક્ષણ રમેશ પારેખના નસીબે નહોતું, પણ નસીબ જુઓ કે રમેશ પારેખ ગુજરાતની લગભગ બધી જ યુનિવર્સિટીઓમાં ભણાવાતા હશે, જે માણસ પોતે કદી યુનિવર્સિટી કે કોલેજ ન જોઈ શક્યો. ચિત્રકળાની જેમ જ એમને સંગીત કળાનું પણ ભયાનક આકર્ષણ હતું. સંગીતની એમણે તાલીમ પણ લીધેલી. મોરલ મ્યુઝિક ક્લબ નામે એક સંગીતની સંસ્થા પણ શરૂ કરેલી. એમણે પોતાની કેફિયતમાં લખ્યું છે કે સંગીત અને ચિત્રકામના મારા અનુભવોએ કોઈકને કોઈક રીતે મારા કાવ્ય સર્જનમાં ઉપકારક ફાળો આપ્યો છે. તમને પરિબળો રમેશ પારેખના કવિ તરીકેના, તો આ પરિબળો છે: શ્રુતિ, ચિત્રકળા, સંગીત. રમેશ પારેખની આ સંગીતની સૂઝનો અને સંગીત પ્રત્યેના પ્રેમનો લાભ એમના ગીતોને ઘણો મળ્યો છે. એમના ગીતોમાં જે લયનું માધુર્ય છે એ એમના આ શોખને અને એમની સમજને આભારી છે. ગુજરાતી સુગમ સંગીતનો કોઈ ગાયક એવો નહીં હોય જેણે રમેશ પારેખના ગીત ન ગાયા હોય. રમેશ પારેખને આરંભે જેટલું ચિત્ર અને સંગીતનું વળગણ હતું એટલું સાહિત્યનું નહોતું. સાહિત્ય વાંચતા પણ મંદ ગતિએ. કાવ્ય લેખનને બદલે એમણે વાર્તા લેખનથી આરંભ કર્યો. પહેલી વાર્તા પ્રેતની દુનિયા, પ્રેતની દુનિયા ચાંદની નામના એ સમયના લોકપ્રિય સામયિકમાં છપાયેલી.
આ વાર્તા જ્યારે એમણે પોતાના ભાષાના શિક્ષકને બતાવી ત્યારે શિક્ષકે એને પ્રશ્ન કર્યો કે વાર્તા તે લખી કે કોઈકની તફડાવી? આ આક્ષેપ સહન ન થયો એટલે રમેશ પારેખે એક ધારી 100 જેટલી વાર્તા લખી કાઢી. જોકે આ વાર્તાઓ લોકપ્રિય પ્રકારની વધારે હતી. આવી વાર્તાઓ સાથે ક્યારેક ક્યારેક એ ગીત અને ગઝલ પણ લખતા થયા. એની એક નોટબુક એમણે બનાવેલી, પણ એ કાવ્યોની અંદર લય અને ઢાળ ચોક્કસ આકર્ષે એવા હતા. કાવ્યના સ્વરૂપ અને છંદની સમજ પણ પાકી હતી, પણ વિષય અને અભિવ્યક્તિમાં કોઈ સર્જનાત્મકતા દેખાતી નહોતી. રમેશ પારેખ કહે છે કે એમને કાવ્ય લેખનની દિશા કવિ અનિલ જોશીએ બતાવી. અનિલ જોશી સાથે દોસ્તી થયા પછી જાણે કે સાહિત્યના બધા જ બારી બારણા એમના માટે ખુલી ગયા. અનિલ જોશીની દોસ્તીએ પોતાને શું આપ્યું એ રમેશ પારેખ આ કેફિયતમાં કહે છે. અનિલની દોસ્તીએ મને ઘણું આપ્યું. સાહિત્યરસિક મિત્ર જ નહીં, અનિલ મારા માટે પુસ્તકો અને માહિતીઓનો ખજાનો હતો. મારા મનનો સતત ખાલી રહેતો જિજ્ઞાસુ ખૂણો અનિલે પૂરો, અનિલના કારણે પૂરાયો. મેં નોટબુકમાં સંતાડી રાખેલા કાવ્યો અનિલને બતાવ્યા, વંચાવ્યા ત્યારે એ કંઈ બહુ ખુશ ન થયો. એણે કહ્યું, આ તો જૂની ઘરેડના કાવ્યો છે, કશુંક નવું લખ તો જામે. મેં કહ્યું, નવું એટલે? આ કૃતિમાં છપાય તેવું. કૃતિ એક સામયિક હતું. આવું નવું લખતા તને આવડશે? કેમ ન આવડે? મેં ચેલેન્જ ઉપાડી લીધી. કોલેજ ખુલતા અનિલ અમદાવાદ ગયો કે તરત જ મેં એની પાછળ જનૂનપૂર્વક લખી કાઢેલા 8-10 કાવ્યોનો થપ્પો પોસ્ટમાં મોકલ્યો. એમાંથી થોડાક કૃતિમાં છપાયા. કૃતિ હાથમાં આવતા છપાયેલા કાવ્યો જોઈને થયું, નવી રીતિના કાવ્યો લખવા એ કંઈ અઘરી વાત નથી. આ પછી તો રમેશ પારેખનું કાવ્યલેખન ધસમસતા નદીના પ્રવાહની જેમ આગળ ને આગળ ચાલ્યું. કૃતિ જ નહીં, કવિતા, કુમાર, કવિલોક, સમર્પણ, આ બધા સામયિકોમાં, જેને આપણે સાહિત્યના મુખ્ય સામયિકો કહીએ, એમાં એના કાવ્યો છપાયા. કવિને પ્રસિદ્ધિ મળવાની શરૂ થઈ.
1970માં કુમારમાં છપાયેલા એમના કાવ્ય માટે એમને કુમાર ચંદ્રક મળ્યો. આ પહેલો પ્રતિષ્ઠિત પુરસ્કાર રમેશ પારેખના ભાગે ગયો. 1970માં જ એમનો પહેલો કાવ્ય સંગ્રહ ક્યાં પ્રગટ થયો. આ કાવ્ય સંગ્રહે એમને અનેક પારિતોષિકો અને ભૂસી ન શકાય એવી પ્રસિદ્ધિ અપાવી. ક્યાં પછી બીજો કાવ્ય સંગ્રહ ખડીંગ 1979માં પ્રગટ થયો. આ સમયગાળામાં એમને સરકારી નોકરી અને એમનું ગૃહસ્થ જીવન પણ શરૂ થાય. રસીલા વોરા નામના બહેન સાથે રમેશ પારેખના લગ્ન થાય. 1974માં દીકરી નેહા અને બીજે જ વર્ષે દીકરા નીરજનો જન્મ થાય. આ નીરજ નેહાને નિમિત્તે કવિએ ઘણા બાળકાવ્યો અને બાળ વાર્તાઓની રચના કરી. રમેશ પારેખના જીવનમાં મિત્રોનું સ્થાન હંમેશા મહત્વનું રહ્યું. એ કહે છે, જેટલું મિત્રોનું સ્થાન મહત્વનું છે એટલું જ વતન અમરેલીનું સ્થાન પણ એમના જીવનમાં મહત્વનું રહ્યું. એમણે કહ્યું છે, મારે એવું વસિયતનામું કરવાની જરૂર નથી કે મારા અસ્થિઓનું ચૂર્ણ કરી અમરેલીના ખેતરોમાં છાંટજો. આ જવાહરલાલ નહેરુએ આવું કરેલું, જેથી મારા ગામ અમરેલીની રજે રજમાં ભળી જાઓ અને એમાં ઓતપ્રોત થઈ જાઓ. કેમ કે અમરેલી અને હું અલગ નથી, એક જ માટીની સર્જત છીએ એવું લાગે છે. અમરેલીની હવામાં મારા પ્રથમ રુદનના આંદોલનો ઝીલાયા છે. અમરેલીની ધૂળમાં મારી પહેલી પગલીની છાપ અંકિત થઈ છે. મારું બાળપણ, કિશોરાવસ્થા અને જવાનીને પસાર થતાં મેં જોયા છે. પોતાની અમી નજરથી અમરેલીએ એને જોયા છે. આ વતન પ્રીતિએ, અમરેલી પ્રીતિએ એમની પાસે કેટલા કાવ્યો લખાવ્યા. આખું અમરેલી ગામ મારી ફઈ, અથવા મને તેડ્યો અમરેલીએ કેડમાં, અથવા અમરેલી શહેર જેવું અમરેલી શહેર મારી મૂછ બાદ કરીએ તો તુચ્છ, અને અમરેલી શહેરમાં મસાણ જોઈ જીવલા તું ખીખી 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 હસમાં. આ પંક્તિઓની અંદર કવિની અમરેલી પ્રત્યેની પ્રીતિ દેખાય છે.
રમેશ પારેખ જ્યારે 51 વર્ષના થયા ત્યારે 27 નવેમ્બર 1991ના દિવસે અમરેલીમાં કવિ સન્માનનો ભવ્ય પ્રસંગ ઉજવાયેલો. એ દિવસે રમેશ પારેખના બધા જ કાવ્ય સંગ્રહોનો એક ગ્રંથ પ્રગટ થયો, જેને નામ અપાયું છ અક્ષરનું નામ. રમેશ પારેખ, છ અક્ષરનું નામ. કવિ હરીન્દ્ર દવેના હાથે એનું વિમોચન થયેલું. નગરજનોએ આ કાવ્ય ગ્રંથને ચાર ઘોડાવાળા રથમાં મૂકીને ભવ્ય શોભાયાત્રા કાઢેલી. સદીઓ પહેલાં હેમચંદ્રાચાર્યના સિદ્ધ હેમ શબ્દાનુશાસનને સિદ્ધરાજ જયસિંહના સમયમાં આવું માન મળ્યું હતું. વર્ષો પછી રમેશ પારેખના છ અક્ષરનું નામને એ માન મળે છે. પછી તો રાજકોટ, મુંબઈ બધી જગ્યાએ રમેશ પર્વની દબદબાભેર ઉજવણી થઈ. 2001માં રમેશ પારેખનું ષષ્ઠી પૂર્તિ પર્વ પણ રાજકોટમાં ઉલ્લાસભેર ઉજવાયું. કવિના સાહિત્યિક પ્રદાન વિશે અભ્યાસપૂર્ણ વ્યાખ્યાનો પણ થયા. કવિનું અવસાન 17 મે 2006 પછી પણ એમના કાવ્ય સંગ્રહો બહાર પડ્યા. છ અક્ષરનું નામ પછી પણ કાવ્ય સંગ્રહ બહાર પડ્યા છે. રમેશ પારેખને જે લોકચાહના મળી એવી લોકચાહના કદાચ બીજા કોઈ ગુજરાતી કવિને નથી મળી, કોઈને. એમના કવનની વાત બે ત્રણની તો મેં કરી તમને, પણ બધાની એક સાથે કરીએ આપણે તો. એમનો પહેલો કાવ્ય સંગ્રહ ક્યાં 1970માં, ખડીંગ 1979માં, ત્વ ત્વ ત અડધો 1980માં, સનનન સ ન ન સનનન 1981માં, ખમ્મા આલા બાપુને 1985માં, વિતાન સુદબીજ 1989માં. એમને મળેલા પુરસ્કારો જોઈએ તો પુરસ્કારો પછી પહેલાં એમના બધા જ કાવ્ય સંગ્રહોની આપણે વાત કરી લઈએ.
પહેલી વાર્તા પ્રેતની દુનિયા ચાંદનીમાં છપાયેલી. 1967થી કવિતાઓ લખવી શરૂ કરી. 1968માં અનિલ જોશી મળ્યા, જેણે કવિતા લખવા પ્રોત્સાહિત કર્યા. 1988માં નોકરીમાંથી નિવૃત્ત થયા પછી માત્ર સાહિત્યની આરાધના શરૂ કરી. 1997માં રાજકોટ રહેવા ગયા. રમેશ પારેખના ગીતોમાં સોનલ નામનું એક કાલ્પનિક પાત્ર છે. છ અક્ષરના નામ પછી પણ લે તિમિરા સૂર્ય 1995, છાતીમાં બારસાખ 1998, ચશ્માના કાચ પર 99, સ્વાગત પર્વ 2002, કાળ સાચવે પગલાં એ નીતિન વડગામાએ 2009માં મરણોત્તર પ્રકાશન, એમના જે કાવ્યો હતા એનું સંપાદન 2009માં કાળ સાચવે પગલાં. એમની વાર્તાઓ 1983માં સ્તનપૂર્વક નામના વાર્તા સંગ્રહમાં આપણને મળે છે. ત્રણ અંકી નાટક બે છે, સગપણ એક ઉખાણું 1992માં અને સૂરજને પડછાયો હોય 2002માં. હોંકારો આપો તો કહું 94માં, ચાલો એકબીજાને ગમીએ 2001, સર્જકના શબ્દને સલામ 2002, એ આ ત્રણેય એમના નિબંધ સંગ્રહો છે. હોંકારો આપો તો કહું, ચાલો એકબીજાને ગમીએ અને સર્જકના શબ્દને સલામ, આ એમના નિબંધ સંગ્રહો છે. ગીરા નદીને તીર અને આ પડખું ફર્યો લે એ એમના સંપાદનો છે. ચપટી વગાડતા આવડી ગઈ, ચી અને હાઉક એ એમના બાળકાવ્યોના સંગ્રહ છે. તો હફરક લફરક, દે તાલી, જંતર મંતર છું એ એમના બાળ વાર્તાઓના સંગ્રહ છે. એમને મળેલા પુરસ્કારો: કુમારચંદ્રક 1970માં, ધનજી કાનજી ચંદ્રક 1983માં, રણજીતરામ સુવર્ણચંદ્રક 1986માં, કલા ગૌરવ એવોર્ડ 1989માં, નર્મદ સુવર્ણચંદ્રક 1978માં, ઉમા સ્નેહરશ્મિ પુરસ્કાર જે સાહિત્ય પરિષદ આપે છે એ 78-79માં, ગીજુભાઈ બધેકા સુવર્ણચંદ્રક 1988માં, અરવિંદ સુવર્ણચંદ્રક, શ્રી અરવિંદ સુવર્ણચંદ્રક 1979માં, વિતાન સુદ બીજ નામના કાવ્ય સંગ્રહને 1994માં સાહિત્ય અકાદમી પુરસ્કાર દિલ્હીનો મળ્યો. રમેશ પારેખને 2004માં નરસિંહ મહેતા કાવ્ય પુરસ્કાર મળે છે. એમણે ફિલ્મોના જે ગીતો લખ્યા એના માટે પણ એમને એવોર્ડ મળેલા છે.
રમેશ પારેખનું કવિ તરીકે જે કંઈ ઉત્તમ છે તે એમની ગીત રચનાઓમાં અને ગઝલોમાં મળે છે. એમની ગીત રચનાઓની તાજગી, એમના ગીતોમાં માણવા મળતો લયકેફ, લય નાવીન્ય ચીરકાળ આકર્ષણ ટકાવે એવું છે. એમની આલા ખાચરને વિષય કરીને લખાયેલી રચનાઓ ગુજરાતી કવિતામાં બિલકુલ નવી ભાત પાડે છે. હાસ્ય નિષ્પન્ન કરવા સૌરાષ્ટ્રી બોલી પ્રયોગ અને આલા ખાચરના વ્યક્તિત્વને રમેશ પારેખે જે રીતે ઉપસાયું છે તે ખરેખર અજોડ છે. રમેશ પારેખની આરંભની ગીત રચનાઓમાં સંવેદનાનો નૂતન ઉઘાડ જોવા મળે છે. બાની, બાની એટલે ભાષા, લય, ઢાળ અને કથા ઘટકોની બાબતે એમના ઘણા સોરઠી લોકતત્વોને નવી જ રીતે એમના ગીતોમાં વિનિયોગ થયો છે. પગલાં પડી રહ્યા કે ગોરમાને પાંચે આંગળીએ પૂજા જેવા ગીતોમાં કાં લોકગીતની શબ્દાવલી છે, કાં તો લોકઢાળ છે. એમની ગઝલોમાં પણ અભિવ્યક્તિની તાજગી તમે જોઈ શકો છો. આ સંવેદનશીલ કવિ રમેશ પારેખની કાવ્ય વિભાવના પણ જરાક જુઓ. એ કહે છે, સર્જન અને રતિ અને સર્જન એ રતિ અને પીડાની બ્લુ ફ્લેમ, ભૂરી જ્યોત છે, જે બળે છે અને બાળે છે. એમણે ક્યારેય પોતાના સાહિત્ય સર્જન વિશે મોટા દાવા નથી કર્યા. એમણે હંમેશા પોતાને મોટા કવિ નહીં પણ લડાયક કારીગર માન્યા, જે પરિસ્થિતિના પિંડને છોલી એનું સારું નઠારું રૂપ પરિવર્તન કરે છે અને કવિતા એમાં ક્યારેક પ્રાણ પ્રતિષ્ઠા કરી જાય છે. આ એમની સર્જકની આંતરકથા જે છે એમાં છે, કેફિયતમાં છે. કવિએ સર્જકની આંતરકથામાં પોતાની એક ઈચ્છા જણાવેલી, સાંભળજો, અહીં હું વાત પૂરી કરીશ. મેં કદી પતંગ ઉડાવ્યો નથી. નાનપણથી જ એ પ્રવૃત્તિમાં મને ક્યારેય રસ પડ્યો નથી, પરંતુ નાનપણથી આજ સુધી મનમાં એક બાલિશ ઈચ્છા બળવત્તર બનતી રહી છે કે પતંગને નહીં, પતંગને બદલે મારી જાતને દોર બાંધીને મારે ઉડાડવી છે. કાવ્ય સર્જન એ મારી જાતને દોર બાંધીને આકાશમાં ઉડાડવાની પ્રવૃત્તિ છે. કદાચ મારી શ્રદ્ધા છે કે કાવ્ય સર્જન દ્વારા કશોક ચમત્કાર બનશે ને જાતને પતંગની જેમ ઉડાડી શકાશે આકાશમાં. એથી જ કાવ્ય સર્જન છોડી દેતો નથી.
આ કબૂલાતનામાનું અંતિમ વાક્ય છે, ભવિષ્યમાં કલમનો ને વાચાનો ઘોંઘાટ બંધ કરી મૌનની દિશામાં જાઓ તો જાઓ. 17મી મે 2006ના દિવસે કવિ એ મૌનની દિશામાં ગયા.